Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. આજે આપણે જે એસવાય બીકોમ છે, એસવાય બીકોમમાં જે આપણું સબ્જેક્ટનું નામ છે કંપનીના હિસાબો, કંપની એકાઉન્ટ્સ, એનું જે ભાગ ત્રણ છે, આ ભાગ ત્રણમાં એકમ નંબર તેર છે, જેનું નામ છે કંપનીના બાહ્ય પુનઃરચનાના હિસાબો. એટલે જ્યારે બાહ્ય પુનઃરચના કોને કહેવામાં આવે, એક્સટર્નલ રિકન્સ્ટ્રક્શન, તો આ સબ્જેક્ટ ઉપર આ આજે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો હવે આજે એક પ્રેક્ટિકલ સમ લઈશું. એક પ્રેક્ટિકલ સમના દ્વારા આપણે સમજીશું કે જે થિયરેટિકલ આસ્પેક્ટ આપણે શીખ્યા છે એને પ્રેક્ટિકલી કેવી રીતે ઉપયોગમાં લેવાનો, કેવી રીતે પ્રશ્નનો ઉકેલ લાવવાનો અને કેવી રીતે કોઈ પણ કંપનીના બાહ્ય બાહ્ય પુનઃરચનાના હિસાબો કેવી રીતે બને છે. તો સૌથી પહેલાં આ પ્રશ્ન સાથે શરૂઆત કરીએ. તો નીચે રાજ લિમિટેડનું પાકું સરવાયો આપેલું છે. આપણને આ પ્રશ્નમાં જે રાજ લિમિટેડ છે ને, એ રાજ લિમિટેડનું પાકું સરવાયો આપેલું છે. હવે પાકા સરવાયામાં આપણને ખબર છે કે કઈ કેટલી બાજુ હોય, બે બાજુ હોય, પહેલી જવાબદારી બાજુ અને બીજી મિલકત બાજુ. હવે જવાબદારી બાજુ સૌથી પહેલાં જોઈએ આપણે, તો જવાબદારી બાજુમાં રાજ લિમિટેડમાં કઈ કઈ વસ્તુ આપેલી છે? તો બહાર પાડેલા અને ભરપાઈ થયેલ મૂડી. હવે બહાર પાડેલી મૂડી કઈ કઈ છે? તો દસ હજાર છ પોઈન્ટ પાંચના પ્રેફરન્સ શેર દરેક દસનો પૂર્ણ ભરપાઈ કરેલ. હવે આપણે જે રાજ લિમિટેડ છે ને, દસ હજાર પ્રેફરન્સ શેર બહાર પાડેલા છે, એ પ્રેફરન્સ શેર છ પોઈન્ટ પાંચ ટકાના પ્રેફરન્સ શેર છે અને પ્રેફરન્સ શેરની દાશની કિંમત દસ રૂપિયા છે અને પૂર્ણ ભરપાઈ કરેલ છે. એ રીતે આપણે એક લાખ રૂપિયા રકમ છે એની. બીજું છે બાર હજાર ઇક્વિટી શેર. ઇક્વિટી શેર કેટલા બહાર પાડ્યા છે? બાર હજાર ઇક્વિટી શેર બહાર પાડ્યા છે. હવે ઇક્વિટી શેર કેટલાનો છે? એક ઇક્વિટી શેરની દાશની કિંમત દસ રૂપિયા છે, જે પૂર્ણ ભરપાઈ થયેલ છે. એ રીતે આપણી ઇક્વિટી શેર મૂડી એક લાખ વીસ હજાર છે. પછી પાંચ ટકાનું ડિબેન્ચર. તો પાંચ ટકાનું ડિબેન્ચર કેટલું છે? જે આપણું ડિબેન્ચર છે એ ડિબેન્ચર કેટલા ટકાવાળા ડિબેન્ચર છે? પાંચ ટકાવાળા ડિબેન્ચર છે. કેટલાના છે? વીસ હજારના. પછી ડિબેન્ચરનું ચડત વ્યાજ. હવે આપણને ખબર છે ડિબેન્ચર ઉપર આપણે વ્યાજ ના ચૂકવ્યો હોય એટલે ચડી ગયું વ્યાજ. કેટલું ચડ્યું છે અત્યાર સુધી વ્યાજ? તો ચાર હજાર રૂપિયા. આપણે એવી રીતે પણ જોઈ શકીએ, ડિબેન્ચર વીસ હજારના પાંચ ટકાના ડિબેન્ચર એટલે વીસ હજારના પાંચ ટકા એટલે આવી જાય. પછી વેપારી લેનદારો, વેપારી લેનદારો કેટલા છે? સોળ હજાર. આ આપણી જવાબદારી બાજુ બાજુ હતી રાજ લિમિટેડની. હવે જોઈએ આપણે મિલકત બાજુ. તો મિલકતમાં આ કંપની રાજ લિમિટેડની મિલકતમાં કઈ કઈ વસ્તુઓ બતાવેલી છે? સૌથી પહેલાં છે મુક્ત મિલકતો. મુક્ત મિલકતો કેટલી છે? તો એક લાખ વીસ હજાર.
પછી છે પેટન્ટ્સ. પેટન્ટ એટલે અદૃશ્ય મિલકતો. કઈ? અદૃશ્ય મિલકતો. અદૃશ્ય મિલકતો કેટલી છે? Forty nine thousand. એના પછી શું છે? એના પછી છે દેવાદારો. દેવાદારો એટલે ચાલુ મિલકતો. ચાલુ મિલકતોમાં દેવાદારો કેટલા છે? વીસ હજારના. પછી છે સ્ટોક. સ્ટોક એ પણ ચાલુ મિલકત, એ કેટલાનો? તો ચાલીસ હજારનો. પછી બેંકમાં રોકડ, તો બેંકમાં રોકડ એક હજાર રૂપિયો છે અને નફા નુકસાન ખાતાની ઉધાર બાકી. આ શું છે? આપણી મિલકત બાજુ જે નફા નુકસાન ખાતું બતાવ્યું છે એનો અર્થ એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાકી ત્રીસ હજાર રૂપિયા. હવે આ રાજ લિમિટેડનો પાકો સરવાળો છે. હવે આપણે જોઈએ અન્ય વિગતો કઈ કઈ આપેલી છે. તો અન્ય વિગતોમાં આપણે જોઈએ તો પુનઃરચના અંગે, જ્યારે આપણે પુનઃરચનાની વાત કરીએ એટલે હવે આ જે રાજ લિમિટેડ છે ને એ નવી કંપનીના નામથી શરૂઆત કરશે. નવી કંપનીના નામે શરૂઆત કરશે એટલે એ જે જૂની કંપની રાજ લિમિટેડ છે એને જે નવી કંપની ખરીદી લેશે, પછી કેવી રીતે આપણે આમનોંધ કરશું, કેવી રીતે હિસાબી આમનોંધ આપશું એ જોઈએ આપણે. તો પુનઃરચના અંગે નીચેની યોજના પૂર્ણ રૂપે પસાર કરવામાં આવી. રાજ લિમિટેડે પુનઃરચના કરવાનું વિચારી લીધું છે. તો રાજ લિમિટેડનો ધંધો નીલ લિમિટેડ નામથી નવી કંપની રચીને લઈ લેવાનો છે. હવે જે રાજ લિમિટેડ હતો ને એ રાજ લિમિટેડનો જે પાકો સરવાળો આપણે જોયો એ હવે નીલ લિમિટેડના નામથી પ્રખ્યાત થશે. નીલ લિમિટેડના નામથી કામકાજ ચલાવશે. નીલ લિમિટેડના નામથી નવી કંપનીના રૂપે એ આ બજારમાં આવશે. તો જ્યારે નીલ લિમિટેડ એટલે નવી કંપની, એટલે હવે આ એક નીલ લિમિટેડ એટલે ખરીદનાર કંપની અને રાજ લિમિટેડને આપણે માની લઈએ કે વેચનાર કંપની. હવે આ બંને વચ્ચે આપણે જોઈશું તો રાજ લિમિટેડના દરેક ત્રણ ઇક્વિટી શેર સામે નીલ લિમિટેડનો ઇક્વિટી શેર પાંચની પુનઃ ભરપાઈ કિંમતે આપવા. જે રાજ લિમિટેડ હતી ને એના ત્રણ ઇક્વિટી શેર જેના પાસે હશે ને એનો નીલ લિમિટેડનો એક જ ઇક્વિટી શેર મળવાનો છે. કેટલો? એક જ. એ કેટલાનો? પાંચ રૂપિયાવાળો, પાંચ પુનઃ ભરપાઈવાળો. ક્લિયર? ત્રીજું છે આપણું રાજ લિમિટેડના દરેક પાંચ પ્રેફરન્સ શેરને, એ જે રાજ લિમિટેડ હતું ને એ રાજ લિમિટેડના દરેક પાંચ પ્રેફરન્સ શેરને નીલ લિમિટેડના ત્રણ જ પ્રેફરન્સ શેર આપવાના છે. જે નવી કંપની નીલ લિમિટેડ છે ને એના ત્રણ જ ત્રણ જ ઇક્વિટી શેર આપવાના છે. એ પણ કયા? તો દાશેની કિંમત પાંચની પુનઃ ભરપાઈવાળા. પછી નીલ લિમિટેડે ડિબેન્ચર હોલ્ડર્સને પૂરેપૂરી ચૂકવી આપ્યા. જે નીલ લિમિટેડે છે ને એ રાજ લિમિટેડના જેટલા ડિબેન્ચર હતા ને બધાને ચૂકવણી કરી દીધી. લો પૈસા લઈને જાઓ તમે, ડિબેન્ચર હોલ્ડરને પૂરેપૂરી ચૂકવણી આપી. પછી રાજ લિમિટેડના લેનદારોને એસી રકમ વડે નીલ લિમિટેડના પુનઃ ભરપાઈ ઇક્વિટી શેર દરેક પાંચ લેખે આપીને પૂરેપૂરી ચૂકવણી કરી. જે રાજ લિમિટેડના લેનદારો હતા ને એ લેનદારોને અસી ટકાના હિસાબે નીલ લિમિટેડે શું કર્યું? પુનઃ ભરપાઈમાં શેર દરેકને પાંચ લેખેવાળો શેર આપી દીધો. પુનઃ ભરપાઈમાં દરેકને પાંચ લેખેવાળો શેર આપી દીધો. પછી પેટન્ટ્સ જે આપણે મિલકત બાજુ જોયો, નફા નુકસાન ખાતું જે આપણે મિલકત બાજુ જોયો, ઉધાર બાકી માંડી વાળવાની છે. એટલે હવે જે રાજ લિમિટેડમાં આ બંને વસ્તુ હશે ને એ નીલ લિમિટેડમાં એ ખતમ થઈ જશે, માંડી વાળવામાં આવશે.
બીજી તો સાત નંબરનો આપણો મુદ્દો છે પ્રેફરન્સ શેરનો બાકી ડિવિડન્ડ. જે પ્રેફરન્સ શેર ઉપર બાકી ડિવિડન્ડ છે ને છ પોઈન્ટ પાંચ ટકાના હિસાબે હાલના દરેક વીસ શેર સામે નીલ લિમિટેડનો એક શેર રાજ લિમિટેડના જે પ્રેફરન્સ શેર હોલ્ડર છે ને એને આપણે ડિવિડન્ડ ચૂકવણી કરવી પડે ને. નીલ લિમિટેડ શું કહે, હું તમને ડિવિડન્ડની ચૂકવણી નથી કરતો, એના બદલામાં તમારા પાસે જેના પાસે વીસ ઇક્વિટી શેર હશે ને, વીસ પ્રેફરન્સ શેર હશે ને, એને હું એક એક પ્રેફરન્સ શેર આપી દઈશ પાંચ લેખેવાળો, જેના ઉપર પૂર્ણ ભરપાઈ કેટલાની? પાંચ રૂપિયાની. જો કોઈ બાકી રકમ આ યોજના અંતર્ગત રહે તો તેનો ઉપયોગ મુક્ત મિલકતોની માંડવાળમાં કરવામાં આવશે. તો પણ કઈ વસ્તુ આપણે રહી ગઈ હોય તો મુક્ત મિલકતોથી માંડી વાળવાનું, મુક્ત મિલકતો આપણે પાસે પડી છે ને એનાથી માંડી વાળવામાં આવશે. રાજ લિમિટેડના ચોપડા બંધ કરવા માટે હવે આપણે ખાતા કોનામાં બનાવવાના છે? તો રાજ લિમિટેડના ચોપડા બંધ કરવા માટે એટલે જે રાજ લિમિટેડ છે, જે વેચનાર કંપની છે, એના ચોપડા બનાવવાના છે. જરૂરી આમનોંધો લખો અને માલ મિલકત નિકાલ ખાતું બનાવો અને પ્રેફરન્સ શેર ખાતું બનાવો, પ્રેફરન્સ શેર હોલ્ડરનું ખાતું બનાવો, ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું બનાવો. આ બધી વસ્તુ બનાવવાની છે ખરીદ વેચનારના ચોપડામાં. તો આપણે જોઈએ આ પ્રશ્નની શરૂઆત કરીએ, હવે એનો ઉકેલ કરીએ કેવી રીતે આપણે કરશું. તો સૌથી પહેલાં આપણે કઈ વસ્તુ બનાવવાની? તો આપણને ખબર છે જ્યારે કંપનીની બાહ્ય પુનઃરચનાના હિસાબો કરતા હોઈએ, બાહ્ય પુનઃરચનાના હિસાબોમાં સૌથી પહેલાં જે વેચનાર કંપની છે કે ખરીદનાર કોઈ પણ કંપની હોય તો સૌથી પહેલો પગથિયો કયો હોય? સૌથી પહેલો મુદ્દો આપણે કઈ ગણતરી કરવાની? સૌથી પહેલાં ખરીદ કિંમતની ગણતરી. સૌથી પહેલાં કઈ? ખરીદ કિંમતની ગણતરી. તો આપણે કરી રહ્યા છે ખરીદ કિંમતની ગણતરી. હવે ખરીદ કિંમતમાં કઈ કઈ વસ્તુ આવે? તો ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર ને રોકડ. તો આપણે જોઈએ કે રાજ લિમિટેડે રાજ લિમિટેડને નીલ લિમિટેડે શું શું આપ્યું છે. તો રાજ લિમિટેડના પ્રેફરન્સ શેર હોલ્ડરને જૂના પાંચ શેર સામે નવા ત્રણ શેર આપ્યા છે. જૂના પાંચ શેર સામે નવા ત્રણ શેર. તો સૌથી પહેલા રાજ લિમિટેડના પ્રેફરન્સ શેર કેટલા હતા? તો રાજ લિમિટેડના પાકા સરવાળામાં પ્રેફરન્સ શેર હતા દસ હજાર. એ દસ હજાર પ્રેફરન્સ શેર. હવે આપવાના આપણે કેટલા છે? તો આપવાના આપણે ત્રણ છે. કોના બદલામાં? પાંચના બદલામાં ત્રણ. તો દસ હજાર ગુણ્યા ત્રણ જે આપવાના હોય એ ને જે એના પાસે હોય એ પાંચ, એટલે એ ભાગાકાર કેટલા આવશે? તો આપણે પાસે શેર જે આપેલ છે શેર એટલે દસ હજાર, કુલ શેર દસ હજાર ગુણાકાર જેટલા આપણે શેર આપવાના હોય એનાથી ગુણાકાર કરવાનો, ભાગાકાર જેટલા શેર એમના પાસે હોય એનાથી ભાગાકાર કરવાનો. એટલે દસ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ એટલે છ હજાર ઇક્વિટી શેર આવ્યા. એ પણ કયા વાળા? પાંચ રૂપિયાની પૂર્ણ ભરપાઈ વાળા. પાંચ રૂપિયાની પૂર્ણ ભરપાઈ વાળા એટલે ત્રીસ હજારની મૂડી આવી. કેટલી આવી? ત્રીસ હજારની મૂડી. છ હજારના ઇક્વિટી શેર શું નીલ લિમિટેડ રાજ લિમિટેડના ઇક્વિટી શેર હોલ્ડરને આપશે, એ પાંચ રૂપિયાનો એક એટલે ત્રીસ હજાર. પછી હવે પ્રેફરન્સ શેર ડિવિડન્ડ પેટે શેર જૂના વીસ શેર સામે નવા ઇક્વિટી શેર.
જે પ્રેફરન્સ શેરને ડિવિડન્ડ ચૂકવવું છે ને એનામાં વીસ શેર સામે એક શેર, વીસ શેર સામે એક શેર. તો સૌથી પહેલા આપણે જોઈએ પ્રેફરન્સ શેર કેટલા છે, તો દસ હજાર પ્રેફરન્સ શેર છે. આપણને મળવાવાળા કેટલા છે? એક. તો વીસ હજાર ગુણ્યા એક, આપણે પાસે છે કેટલા? વીસ. તો ભાગાકાર વીસ, વીસ દસ હજાર ગુણ્યા એક ભાગાકાર વીસ એટલે કેટલા આવે? પાંચસો શેર. એક શેર કેટલાની, એક શેર કેટલાનો છે? એક શેર પાંચ રૂપિયાની પૂર્ણ ભરપાઈ વાળો છે, એટલે પાંચસો ગુણ્યા પાંચ એટલે પચીસો રૂપિયા. એ ડિવિડન્ડના રૂપે એમને શેર મળશે પચીસોના, પાંચ પાંચસો શેર પચીસો રૂપિયાના એવી રીતે. પછી ત્રીજું, ઇક્વિટી શેર હોલ્ડરને જૂના ત્રણ શેર સામે નવા એક શેર આપવાનો. કેટલો? જૂના ત્રણ શેર સામે નવો એક. તો આપણને ખબર છે ઇક્વિટી શેર કેટલા છે? ઇક્વિટી શેર છે બાર. બાર ઇક્વિટી શેર હોય ત્રણના સામે એક, તો બાર હજાર ગુણ્યા એક ભાગ્યા ત્રણ એટલે ચાર હજાર નવા ઇક્વિટી શેર મળવા પાત્ર છે. આજે ચાર હજાર ઇક્વિટી શેર છે, એ કેટલાનો છે? પાંચ રૂપિયાનો પૂર્ણ ભરપાઈમાં, તો ચાર હજાર ગુણ્યા પાંચ એટલે વીસ હજાર. તો હવે આપણા ત્રીસ હજારના પ્રેફરન્સ શેર, ડિવિડન્ડના ડિવિડન્ડના રૂપે પ્રેફરન્સ શેર પચીસો રૂપિયા અને વીસ હજાર ઇક્વિટી શેર, તો ત્રીસ, પચીસો અને વીસ એટલે બાવન હજાર પાંચસો આપણે શું આવી ગયું? ખરીદ કિંમત. શું આવી ગયું? ખરીદ કિંમત. હવે બીજો આપણે મુદ્દો જોઈએ તો બીજો બીજો મુદ્દો છે આપણે આમનોંધ કરવાની છે. ખરીદ કિંમતની ગણતરી કરી લીધી. ખરીદ કિંમતની ગણતરી કર્યા પછી હવે આપણે શું કરવાનું? આમનોંધ લખવાની. આમનોંધ કયા ચોપડામાં? તો આપણને ખબર છે કે જે વેચનાર છે એના ચોપડામાં આમનોંધ પૂછી છે આપણને. તો વેચનાર એટલે રાજ લિમિટેડ. તો સૌથી પહેલાં આપણે હેડિંગ લખશું રાજ લિમિટેડના ચોપડે આમનોંધ. રાજ લિમિટેડના ચોપડે આમનોંધ. આપણે જ્યારે આમનોંધ કરીએ તો આમનોંધમાં જ્યારે કેટલા ખાના દોરવાના હોય? સૌથી પહેલાં ડેટનો, દિનાંકનો, એના પછી એના પછી લેજર ફોલિયો, લેજર ફોલિયો પછી વિગત, વિગત પછી રકમ, રકમ ઉધાર બાજુ અને રકમ જમા બાજુ. તો હવે આપણે બધી આમનોંધો જોઈએ. સૌથી પહેલી આમનોંધ ક્યારે કરવાની? જ્યારે વિવિધ મિલકતો માલ મિલકત નિકાલ ખાતે લઈ જવા આવે ત્યારે. રાજ લિમિટેડની જેટલી મિલકતો હોય એ બધી મિલકતો આપણે માલ મિલકત નિકાલ ખાતે લઈ જઈએ ત્યારે. તો માલ મિલકત નિકાલ ખાતે લઈ જઈએ ત્યારે શું એન્ટ્રી આવે, શું આમનોંધ આવે? તો જ્યારે મિલકત લઈ જવામાં આવે ત્યારે માલ મિલકત નિકાલ ખાતું ઉધાર થશે. તો માલ મિલકત નિકાલ ખાતું ઉધાર, તે કઈ કઈ મિલકત લઈ ગયા છે એનાથી ઉધાર થશે. તો આપણે સૌથી પહેલા મુક્ત મિલકત લીધી છે, તો તે મુક્ત મિલકત ખાતે એક લાખ વીસ હજાર રૂપિયા, તે પેટેન્ટ ખાતે ઓગણ ઓગણપચાસ હજાર રૂપિયા, ફોર્ટી નાઇન થાઉઝન્ડ, તે દેવાદાર ખાતે વીસ હજાર રૂપિયો, તે સ્ટોક ખાતે ચાલીસ હજાર રૂપિયો, તે બેંક ખાતે એક હજાર રૂપિયો. એવી રીતે કુલ આપણે સરવાળો કરશું, જેટલી મિલકતો લીધી છે એટલે બે લાખ ત્રીસ હજાર, એ બે લાખ ત્રીસ હજાર લખશું. પેલી આમનોંધ કઈ? વિવિધ મિલકતો માલ મિલકત નિકાલ ખાતે લઈ જવા અંગે. હવે બધી મિલકતો લઈ લીધા પછી આપણે દેવા પણ જવાબદારીઓ પણ સ્વીકારવી પડશે ને. તો એ જ્યારે દેવા અને જવાબદારીઓ માલ મિલકત નિકાલ ખાતે લઈ જઈએ ત્યારે શું કરીએ આપણે? દેવા અને જવાબદારીઓ માલ મિલકત નિકાલ ખાતે લઈ જઈએ ત્યારે. હવે આપણને ખબર છે, જ્યારે મિલકતો લીધી તો મિલકતો જ્યારે લીધી હતી તો આમનોંધમાં માલ મિલકત નિકાલ ખાતું ઉધાર કર્યો હતો, તો એનું શું થશે? Reverse entry. રિવર્સમાં શું થશે? તો હમણાં માલ મિલકત નિકાલ ખાતું જમા થશે. કોનાથી જમા થશે? જેટલા દેવા અને જવાબદારી સ્વીકારશું એનાથી. તો રાજના પાકા સરવાળામાં કેટલા દેવાઓ છે? તો સૌથી પહેલા વેપારી લેણદારો સોળ હજારના, વેપારી લેણદારો ખાતે ઉધાર સોળ હજાર. બીજું પાંચ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર વીસ હજાર અને ડિબેન્ચરના ચડત વ્યાજ ખાતે ચાર હજાર રૂપિયા. આ ત્રણેય આપણા દેવાઓ હતા, ત્રણેય દેવાનો આપણે લઈ લીધા એટલે ઉધાર કરી દીધા. વેપારી લેણદાર ખાતે ઉધાર સોળ હજાર, પાંચ ટકાના ડિબેન્ચર ખાતે વીસ હજાર અને ડિબેન્ચરના ચડત વ્યાજ ખાતે ચાર હજાર. તે ત્રણેયનો સરવાળો કરશું, સોળ વીસ ને ચાર એટલે ચાલીસ હજાર. તે માલ મિલકત નિકાલ ખાતે ચાલીસ હજાર. બધા દેવાઓ લઈ લીધા આપણે, મિલકતો પણ આવી ગઈ, દેવાઓ પણ આવી ગયા. કઈ જગ્યા? માલ મિલકત નિકાલ ખાતામાં. એના પછી ત્રીજો, જ્યારે ખરીદ કિંમતની લેણી થાય, એટલે જ્યારે ખરીદ કિંમત નક્કી થાય અને ખરીદ કિંમત નક્કી થયા પછી જ્યારે નીલ લિમિટેડ એ રાજ લિમિટેડને જ્યારે ખરીદ કિંમત આપશે ત્યારે તો આપણે કઈ આમનોંધ કરશું? તો નીલ લિમિટેડ ખાતે ઉધાર, જે આપવાવાળી કંપની છે ને એને ઉધાર કરવાનો, એટલે નીલ લિમિટેડ ખાતે ઉધાર બાવન હજાર પાંચસો. હવે આ કઈ કિંમતથી થશે? જે ખરીદ કિંમતનું નિર્ધારણ થયું છે ત્યાંથી, એટલે બાવન હજાર પાંચસો. તે માલ મિલકત નિકાલ ખાતે બાવન હજાર પાંચસો, કેમ કે માલ મિલકત નિકાલ ખાતામાં એ જમા બાજુ લખાશે, એટલે નીલ લિમિટેડ ખાતે ઉધાર બાવન પાંચસો, તે માલ મિલકત નિકાલ ખાતે બાવન હજાર પાંચસો. એના પછી જ્યારે પ્રેફરન્શિયલ મૂડીને ઇક્વિટી શેર મૂડીને તેના શેર હોલ્ડર ખાતે લઈ જવા અંગે આપણને કોમન પ્રોસેસ ખબર છે. જ્યારે પણ ઇક્વિટી શેર પ્રેફરન્શિયલનું ખાતું બંધ કરવાનું હોય, જ્યારે મૂડી ખાતું બંધ કરવાનું હોય તો તેના શેર હોલ્ડરમાં લઈ જઈએ છીએ, એમના માલિકના રૂપે લઈ જઈએ છીએ અને માલિકની જ્યારે ચૂકવણી કરવી હોય તો માલિકને આપણે રોકડથી કે બેંકથી ચૂકવણી કરીએ છીએ. તો સૌથી પહેલાં શેર હોલ્ડર ખાતે લઈ જઈએ તો છ પોઈન્ટ પાંચ ટકાની પ્રેફરન્શિયલ મૂડી કેટલાની હતી? એક લાખ રૂપિયાની. બીજું શું હતું? ઇક્વિટી શેર મૂડી હતી ને. ઇક્વિટી શેર મૂડી કેટલાની હતી? તો ઇક્વિટી શેર મૂડી એક લાખ વીસ હજારની હતી. તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર એક લાખ વીસ હજાર. તો બંને આપણે મૂડી લઈ લીધી, પ્રેફરન્શિયલ મૂડી એક લાખ રૂપિયાની, ઇક્વિટી શેર મૂડી એક લાખ વીસ હજારની. હવે આપણને ખબર છે એ કઈ જગ્યા લઈને જઈશું? તો એના શેર હોલ્ડર ખાતે.
ઇક્વિટી શેરના ઇક્વિટી શેર હોલ્ડર ખાતે, પ્રેફરન્સ શેરના પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે. તો તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે જે પ્રેફરન્સ શેર મૂડી છે એક લાખ રૂપિયો, તે ઇક્વિટી શેર હોલ્ડર ખાતે જે ઇક્વિટી શેર મૂડી છે એક લાખ વીસ હજાર રૂપિયો. એવી રીતે આ ત્રીજી આમનોંધ કોની? જ્યારે આપણે શેર હોલ્ડર ખાતે જમા કરીએ ત્યારે. એના આગળ તો નફા નુકસાન ખાતાની બાકી શું કરવાનું? શેર હોલ્ડર ખાતે માંડી વાળવા અંગે. હવે આપણને ખબર છે જ્યારે નફો હોય તો કોનો? માલિકનો. નુકસાન હોય તો પણ કોનો? માલિકનો. તો આ માલિક કોણ છે? ઇક્વિટી શેર હોલ્ડર અને પ્રેફરન્સ શેર હોલ્ડર. તો નુકસાન કઈ જગ્યા લઈને જશું? તો ઇક્વિટી શેર હોલ્ડર ખાતે ને ઇક્વિટી શેર હોલ્ડરને જ ભોગવવું પડે ને, તો ઇક્વિટી શેર હોલ્ડરના ખાતામાં. તો નફા નુકસાન ખાતાની ઉધાર બાકી ઇક્વિટી શેર હોલ્ડર ખાતે માંડી વાળતા. તો સૌથી પહેલા કોઈ પણ નુકસાન હોય તો નુકસાન શું થાય? ઉધાર થાય. તો ઉધાર કઈ જગ્યા કરવાનો? એના માલિકના ખાતામાં. તો ઇક્વિટી શેર હોલ્ડર ખાતે ઉધાર ત્રીસ હજાર રૂપિયા, તે નફા નુકસાન ખાતે ત્રીસ હજાર રૂપિયા. પછી ધંધાની ખરીદ કિંમત મળતા. હવે જે રાજ લિમિટેડ છે ધંધો વેચી દીધો, ધંધો વેચ્યો તો આપણને કંઈ તો મળશે ને, તો આપણને જે કંઈ મળે ખરીદ કિંમત મળે ત્યારે, તો ખરીદ કિંમત મળે ત્યારે આપણને ખરીદ કિંમતમાં શું શું મળી રહ્યું છે એના હિસાબે. તો નીલ લિમિટેડના શેર ખાતે આપણને શેર મળી રહ્યા છે ને, બાવન પાંચસોના શેર મળી રહ્યા, બાવન હજાર પાંચસોના શેર મળી રહ્યા છે. કેટલા શેર મળતા હતા આપણને ગણતરી કરી હતી ને આપણે એના હિસાબે. તો નીલ લિમિટેડના શેર ખાતે બાવન હજાર પાંચસો, તે નીલ લિમિટેડ ખાતે બાવન હજાર પાંચસો. નીલ લિમિટેડ શું કરશે? આપણને નીલ લિમિટેડના શેર આપશે, એટલે નીલ લિમિટેડના શેર ખાતે ઉધાર, તે નીલ લિમિટેડ ખાતે જમા. એના પછી શેર કોને ખરીદ કિંમત ચૂકવવાના? તો આપણને ખબર છે કે જ્યારે હવે ખરીદ કિંમતની ચૂકવણી થાય ત્યારે અને કેવી કેવી રીતે થાય, શેરમાં પણ કયા શેર આપ્યા છે એની પણ ચૂકવણી કરશું ને. આ તો મેં નીલ લિમિટેડના શેર આપ્યા બાવન પાંચસોના, આ બાવન પાંચસોમાં કયા શેર છે, પ્રેફરન્સ છે કે ઇક્વિટી છે, એનું બાયફર્કેશન પણ બતાવવાનું. તો સૌથી પહેલાં આપણને ખબર છે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે, પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે કેટલા? બત્રીસ પાંચસો, એટલે પ્રેફરન્સ શેર કેટલા મળે આપણને? બત્રીસ પાંચસોના. પછી તે શેર હોલ્ડર ખાતે, શેર હોલ્ડર આપણને ઇક્વિટી શેરના કેટલા મળ્યા? વીસ હજાર, તો વીસ હજાર. તે નીલ લિમિટેડના શેર ખાતે બાવન પાંચસો. એવી રીતે આપણને આ સાત નંબરની પણ આમનોંધ પૂરી થઈ ગઈ. હવે આઠ નંબરની પ્રેફરન્સ શેર ડિવિડન્ડ માલ મિલકત નિકાલ ખાતે લઈ જતા. જો પ્રેફરન્સ શેરનો ડિવિડન્ડ હતો ને, કેમ કે એના જગ્યા આપણે શેર આપ્યા હતા ને, તો એની જે આમનોંધ હશે એ પણ આપણે કરવી પડશે ને. એ આમનોંધ કેવી રીતે કરશું? તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે, તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે કેટલા? પચીસો રૂપિયા અને પચીસો રૂપિયા. પછી માલ મિલકત નિકાલ ખાતું નુકસાન શેર ખાતે લઈ જવા. હવે આપણને ખબર છે માલ મિલકત નિકાલ ખાતું જ્યારે બંધ કરવાનો હોય ને ત્યારે કાંક તો આપણને નફો થાય, કાંક તો ખોટ થાય. જ્યારે નફો થતો હોય તો પણ લઈ જવાનો કોના? માલિકમાં. ખોટ થતી હોય તો પણ માલિકમાં. તો માલિક કોણ? Share share holder. તો હવે આપણને ખબર છે આ માલ મિલકત નિકાલ ખાતામાં આપણને નુકસાન થયો છે, અને નુકસાન, તો નુકસાન વેચી દઈશું આપણે. તો પ્રેફરન્સ હોલ્ડર ખાતે સિત્તેર હજાર અને ઇક્વિટી શેર હોલ્ડર ખાતે સિત્તેર હજાર, એટલે આપણને કુલ નુકસાન કેટલું થયું હતું? તે માલ મિલકત નિકાલ ખાતે એક લાખ ચાલીસ હજાર. એ એક લાખ ચાલીસ હજાર આપણને કુલ નુકસાન થયું હતું. એ સિત્તેર હજાર આપણે ઇક્વિટી શેરને આપી દઈએ, સિત્તેર હજાર આપણે પ્રેફરન્સ શેરવાળાને આપી દઈએ, બંને વચ્ચે બરોબર ભોગવી દે. એટલે ઇક્વિટી પ્રેફરન્સ શેર ખાતે, પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે સિત્તેર અને ઇક્વિટી શેર હોલ્ડર ખાતે સિત્તેર, એવી રીતે. આ ક્યારે? જ્યારે માલ મિલકત નિકાલ ખાતું બંધ કરવામાં આવે અને શેર ખાતે ઇક્વિટી શેર હોલ્ડર કે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે નુકસાન લઈ જવામાં આવે ત્યારે. હવે આ કેવી રીતે ગણતરી કરી એનું પણ આપણે જોઈએ. તો સૌથી પહેલા આપણે માલ મિલકત નિકાલ ખાતું બનાવ્યો હતો ને, હવે આપણે સમજીએ જ્યારે આમનોંધ કરીને તો આમનોંધના હિસાબે માલ મિલકત નિકાલ ખાતું બન્યો. તો આમનોંધમાં આપણે કેવી રીતે કરી હતી? સૌથી પહેલી આમનોંધ કે કઈ કઈ વસ્તુ માલ મિલકત માલ મિલકત નિકાલ ખાતું કઈ કઈ જગ્યા ઉધાર કર્યો હતો, કઈ કઈ જગ્યા જમા કર્યો હતો, તો એના હિસાબે તો આપણને ખબર છે માલ મિલકત ખાતામાં સૌથી પહેલા શું કરવાનું? સૌથી પહેલા ચાર કોલમ બનાવવાના, ચાર ખાનાઓ બનાવવાના, વિગત રકમ વિગત રકમ. આ ઉધાર બાજુ અને આ જમા બાજુ. હવે ઉધાર બાજુ કઈ કઈ વસ્તુ આવે એ આપણે જોઈએ. માલ મિલકત નિકાલ ખાતામાં ઉધાર બાજુ શું શું આવે? બધી મિલકતો આવે. તો બધી મિલકતોમાં કઈ કઈ હતી આપણા પાકા સરવાળામાં આપણે જોઈ હતી? તો મુક્ત મિલકત એક લાખ વીસ હજાર, પેટેન્ટ ખાતે ઓગણપચાસ હજાર, દેવાદારો ખાતે વીસ હજાર, સ્ટોક ખાતે ચાલીસ હજાર, બેંક ખાતે એક હજાર અને પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે આપણને ખબર છે, હમણાં જ આપણે આમનોંધ કરી કે પ્રેફરન્સ શેર હોલ્ડરને આપણે ડિવિડન્ડના રૂપે જે ચૂકવણી કરીને, ડિવિડન્ડ ડિવિડન્ડના રૂપે શેરની ચૂકવણી એ પચીસો રૂપિયા. પછી આપણને ખબર છે માલ મિલકત નિકાલ ખાતું હોય ને, એ માલ મિલકત નિકાલ ખાતાના જમા બાજુ, જમા બાજુ કઈ કઈ વસ્તુ આવે? ઉધાર બાજુ તો આપણે જોઈ કે બધી મિલકતો લીધી આપણે, એ રીતે જમા બાજુ બધા દેવાઓને જવાબદારીઓ. તો આપણે રાજ લિમિટેડના પાકા સરવાળામાં આપણે જોઈએ તો કઈ કઈ કયા કયા દેવા હતા, કઈ કઈ જવાબદારીઓ હતી? તો આપણને ખબર છે પાંચ ટકાના ડિબેન્ચર, પાંચ ટકાના ડિબેન્ચર કેટલાના હતા? વીસ હજારના હતા. તો પાંચ ટકાના ડિબેન્ચર વીસ હજાર રૂપિયા. પછી ડિબેન્ચર ચડત વ્યાજ ખાતો, એટલે આપણને ખબર છે કે ડિબેન્ચર ચડત વ્યાજ ખાતો કેટલો હતો? તો આ પાકા સરવાળામાં આપેલો હતો ચાર હજાર રૂપિયા. આપણને ખબર છે ગણતરી પણ કેવી રીતે કરી હતી? તો વીસ હજારના પાંચ, એવી રીતે ગણતરી પાંચ ટકાના હિસાબે. પછી વેપારી લેણદારો લેણદારો ખાતે, તો વેપારી લેણદારો કેટલા હતા? સોળ હજારના. તો આ ત્રણેય આપણે દેવા હતા. એના પછી કઈ કઈ વસ્તુ આવે જમા બાજુ? તો માલ મિલકત નિકાલ ખાતાના જમા જમા બાજુ ખરીદ કિંમતની પણ આમનોંધ થાય. ખરીદ કિંમત જ્યારે જે આપણી વેચનાર કંપની છે ને, એને ખરીદનાર કંપની જ્યારે ખરીદ કિંમતની વાત કરે ત્યારે ખરીદ કિંમત નક્કી થાય ત્યારે, તો આપણે ખરીદ કિંમત જ્યારે નક્કી થાય ત્યારે કઈ કંપની આપણને ખરીદ કિંમત આપવાની છે? જે ખરીદનાર કંપની છે. તો એનું નામ લખવાનું નીલ લિમિટેડ ખાતે, નીલ લિમિટેડ ખાતે ખરીદ કિંમત બાવન પાંચસો. ખરીદ કિંમતથી આપણે આપનો થશે બાવન પાંચસો. પછી ખોટ કે નુકસાન. હવે ખોટ કે નુકસાન કેવી રીતે આવે? જ્યારે આ બાજુનો સરવાળો કરીએ, આ બાજુનો સરવાળો કરીએ, બંનેમાંથી જે બાજુ વધારે હશે એના હિસાબે. હવે આપણને ખબર છે જે ઉધાર બાજુનો સરવાળો છે ને બે લાખ બત્રીસ હજાર પાંચસો આવે છે. કેટલો? બે લાખ બત્રીસ હજાર પાંચસો. જમા બાજુનો કરીએ ને તો વીસ હજાર, ચાર હજાર ને સોળ હજાર, એટલે ચાલીસ ને બાવન, એટલે ninety two thousand two hundred આવે છે, હે ને? Ninety two thousand two hundred. તો આમાંથી બાદ કરતા એટલે આપણને ખબર પડી ગઈ જમા બાજુ ખૂટે છે. જમા બાજુ ખૂટે એટલે નુકસાન, જમા બાજુ ખૂટે એટલે નુકસાન. આ બાજુ ખૂટતું હોત તો નફો, આ બાજુ ખૂટતું હોત તો ઉધાર બાજુ ખૂટતું હોત તો નફો. આમાં આપણને શું થયું છે? આ પ્રશ્નમાં આપણને ખોટ થઈ છે. હવે ખોટ કેટલાની? તો બે લાખ બત્રીસ હજાર પાંચસોમાંથી ninety two thousand five hundred કાઢીએ તો આપણને જે એક લાખ ચાલીસ હજાર મળશે, એ એક લાખ ચાલીસ હજાર એ આપણા માટે ખોટ છે. તો એક લાખ ચાલીસ હજાર આપણે શું કરશું? જે ઇક્વિટી શેર હોલ્ડર, કેમ કે આપણને ખબર છે ખોટ કે નફો કોણ લે? માલિક. માલિક એટલે ઇક્વિટી શેર હોલ્ડર અને પ્રેફરન્સ શેર હોલ્ડર. તો આ બંને વસ્તુ ઇક્વિટી શેર હોલ્ડર અને પ્રેફરન્સ શેરમાં વેચી દઈએ. તો એક લાખ ચાલીસ હજારને સરખામાં વેચ્યા સિત્તેર હજાર સિત્તેર હજાર, અડધું અડધું કરી દીધો. એક લાખ ચાલીસ હજારના અડધા ઇક્વિટીના, અડધા પ્રેફરન્સના, સિત્તેર સિત્તેર હજાર. એ રીતે આપણને માલ મિલકત નિકાલ ખાતું બનાવવાનો. બીજા કયા કયા ખાતા બનાવવાના કીધા હતા? બીજો પ્રેફરન્સ શેરનું ખાતું બનાવવાનું કીધું હતું ને, પ્રેફરન્સ શેર હોલ્ડરનો ખાતો, પછી ઇક્વિટી શેર હોલ્ડરનો ખાતો. તો પ્રેફરન્સ શેર હોલ્ડરનો ખાતો સૌથી પહેલાં બનાવવાનો હોય તો આપણે શું લખવાનો? સૌથી પહેલાં એની હેડિંગ આપવાની. તો છ પોઈન્ટ પાંચ ટકાના પ્રેફરન્સ શેર હોલ્ડરનો ખાતો, છ પોઈન્ટ પાંચ ટકાના જે પ્રેફરન્સ શેર હોલ્ડર છે ને એનો ખાતો. આ બાજુ ઉધાર, આ બાજુ જમા. કેટલા કોલમો દોરવાના? ચાર. ઉધાર બાજુ વિગત અને રકમ, જમા બાજુ પણ વિગત અને રકમ. હવે પ્રેફરન્સ શેર હોલ્ડરનું ખાતું છે, સૌથી પહેલા આપણે જોઈએ કે નુકસાન કેટલો આવ્યો. તો માલ મિલકત નિકાલ ખાતે નુકસાન સિત્તેર હજાર. એની જગ્યા પ્રેફરન્સ શેર હોલ્ડરને નફો મળ્યો હોત તો ઉધાર જમા બાજુ લખત, નફો મળ્યો હોત તો જમા બાજુ લખત. આ ખોટ હતી, નુકસાન હતો, એટલે માલ મિલકત નિકાલ ખાતાથી આવેલો હતો તો ઉધાર બાજુમાં લખ્યો. અને માલ મિલકત નિકાલ ખાતાથી આપણને નફો મળત તો આપણે શું કરશું? જમા બાજુ લખત. પછી નીલ લિમિટેડના શેર ખાતે પ્રેફરન્સ શેર નીલ લિમિટેડ આપણને કેટલા આપવાના છે? તો પ્રેફરન્સ શેર બત્રીસ પાંચસોના આપવાના છે ને, તો નીલ લિમિટેડના શેર ખાતે એટલે કેટલા નવા શેર મળવાના છે? પ્રેફરન્સ શેર બત્રીસ પાંચસો. હવે આપણે જમા બાજુ લઈએ તો જમા બાજુ આપણે સૌથી પહેલા પ્રેફરન્સ શેર મૂડી કેટલી હતી? સૌથી પહેલા આપણી પ્રેફરન્સ શેર મૂડી કેટલી હતી? તો રાજ લિમિટેડનું જ્યારે પાકો સરવાળો જોઈએ ને તો છ પોઈન્ટ પાંચ પર્સન્ટના પ્રેફરન્સ શેર મૂડી આ એક લાખની હતી. કેટલાની હતી? એક લાખની. તો આપણે એક લાખ લખી દઈએ.
આની શરૂઆતની બાકી. પછી આપણે એને ડિવિડન્ડના રૂપે પણ શેર આપ્યા ને, ડિવિડન્ડના રૂપે શેર આપ્યા એટલે આપણે માની લઈએ કે શેર આપ્યો કે તો માની લઈએ કે ડિવિડન્ડ આપ્યો, જે સમજવું હોય તો એની એન્ટ્રી થશે. તો માલ મિલકત નિકાલ ખાતે પચીસો પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ એવી રીતે. તો સૌથી પહેલાં આપણે બંને બાજુનો સરવાળો કરીએ, એક લાખ અને પચીસો એટલે એક લાખ બે હજાર પાંચસો, એક લાખ રૂપિયો જમા બાજુ અને પચીસો રૂપિયા એટલે ટોટલ એક લાખ બે હજાર પાંચસો. એ રીતે હવે ઉધાર બાજુનું કરીએ, સિત્તેર હજાર અને બત્રીસ પાંચસો એટલે એક લાખ બે હજાર પાંચસો. તો બંને બાજુ સરવાળો મળતા આપણે આ જે પ્રેફરન્સ હોલ્ડર ખાતું છે એ આપણે બેલેન્સ થઈ જાય છે. એના પછી ત્રીજું, આપણને ત્રીજું કોઈ ખાતું બનાવવાનું કીધું તો ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું. હવે આપણને ખબર છે જ્યારે ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું બનાવીએ તો ઇક્વિટી શેર હોલ્ડર એટલે માલિક. તો માલિકના ખાતા કોઈ પણ ખાતું બનાવીએ તો કઈ કઈ વિગતો બનાવવી પડે આપણે? આપણને ખબર છે ચાર કોલમ દોરવાના, ચાર કોલમમાં ઉધાર બાજુ બે કોલમ વિગત અને રકમ, જમા બાજુ બે કોલમ વિગત અને રકમ. તો જમા બાજુ પણ બે કોલમ વિગત અને રકમ. હવે આપણને ખબર છે ઉધાર બાજુ કઈ કઈ વસ્તુ આવે અને જમા બાજુ કઈ કઈ વસ્તુ આવે. તો આ જે ઇક્વિટી શેર હોલ્ડર ખાતું બનાવે, સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ તો શરૂઆતની બાકી કેટલી હતી? તો શરૂઆતની બાકી જે ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું છે ને, તો હોલ્ડરના ખાતામાં ઇક્વિટી શેર મૂડી આપણા જમા બાજુ બતાવે, કેમ કે મૂડી કઈ હોય? મૂડી એટલે જવાબદારી બાજુ હોય ને, એટલે ક્રેડિટ ક્રેડિટ હોય તો એ જમા બાજુ. તો ઇક્વિટી શેર મૂડી ખાતે એક લાખ વીસ હજાર એ આપણને ક્યાંથી મળ્યા? તો પાકા સરવાળામાં આપેલા હતા ને જવાબદારી બાજુ. તો ઇક્વિટી શેર મૂડી ખાતે એક લાખ વીસ હજાર, આ સૌથી પહેલા શરૂઆતની બાકી જમા બાજુ ઇક્વિટી શેર મૂડી ખાતે એક લાખ વીસ હજાર. હવે આપણે આવીએ ઉધાર બાજુ. ઉધાર બાજુ કઈ કઈ વસ્તુ? સૌથી પહેલા ઉધાર બાજુ આપણને નફા નુકસાન ખાતાની માંડી વાળેલ બાકી કેટલી હતી? એ જે નફા નુકસાન ખાતાની માંડી વાળેલ બાકી એટલે પાકા સરવાળે જોવાનું, પાકા સરવાળામાં મિલકત બાજુ જવાનો અને મિલકત બાજુ સૌથી નીચે નફા નુકસાન ખાતાની ઉધાર બાકી હતી ને, એટલે કેટલા વર્ષોનું કંઈક નુકસાન હશે એ આપણે જમા કરેલો હતો. તો નફા નુકસાન ખાતાની ઉધાર બાકી હતી. ઉધાર બાકી એ ત્રીસ હજાર હતી ને માંડી વાળી, એટલે આ એક વીસ હજારમાં એક લાખ વીસ હજારમાંથી ત્રીસ હજાર તમારે એમ જ ઓછો થઈ ગયો, એટલું નુકસાનથી જ ઓછું થઈ ગયું, એટલી મૂડી પતી ગઈ. એક લાખ વીસ હજારની મૂડી હતી, ત્રીસ હજાર તો આપણે ખોટ કરીને બેઠા છે, એટલે હમણાં મૂડી કહીએ તો કેટલી? નેવું હજાર. એટલે એને ઉધાર બાજુ લખીએ, નફા નુકસાન ખાતે ત્રીસ હજાર અને ઉધાર બાકી માંડી વાળવાની, ઉધાર બાકી એટલે નફા નુકસાનની ખોટ. બીજું માલ મિલકત નિકાલ ખાતાની ખોટ કેટલી આવી? તો માલ મિલકત નિકાલ ખાતાની પણ ખોટ આવી આપણને સિત્તેર હજારની. એ સિત્તેર હજારની ખોટ પણ લખીએ આપણે ખોટ. તો હવે પેલા ત્રીસ હજારની મૂડી જતી રહી હતી, હવે સિત્તેર હજારની પણ મૂડી જતી રહી. ને હવે આપણને આપ્યું શું છે? તો આપણને વીસ હજારના ઇક્વિટી શેર આપ્યા છે. કેટલાના? વીસ હજારના. તો વીસ હજારના ઇક્વિટી શેર કોને આપ્યા છે? નીલ લિમિટેડે. તો નીલ લિમિટેડના શેર ખાતે, નીલ લિમિટેડના શેર ખાતે વીસ હજાર રૂપિયા, એ વીસ હજાર રૂપિયા લખી દીધો. એટલે એ વીસ હજારના આપણને શેર મળ્યા. એક લાખ વીસ હજારના શેરના અગેન્સ્ટમાં એના ઉપરાંતમાં વીસ હજારના શેર જ મળે, એટલે નેવું હજાર તો આપણે નુકસાન જ થઈ ગયું.
હવે આપણે ટોટલ કરીએ એક લાખ વીસ હજાર જમા બાજુની બાકી, ઉધાર બાજુ ત્રીસ, સિત્તેર, સો, એક લાખ, એક લાખ ને એક લાખ વીસ હજાર, એટલે બંને બાજુ મળી જાય છે, બેલેન્સિંગ થઈ જાય છે. તો હવે આજે જે આપણે પ્રશ્ન ભણ્યા કંપનીના બાહ્ય પુનર્રચનાના હિસાબો, આ એકમમાં એક સૌથી પહેલાં આપણે થિયરિટિકલ આસ્પેક્ટ જોયા હતા બધા કે કંપનીના બાહ્ય પુનર્રચનાના હિસાબોમાં કઈ કઈ વસ્તુ બનાવવાની, એક ખરીદનાર કંપની, એક વેચનાર કંપની. જ્યારે ખરીદનાર અને વેચનાર કંપનીના આમનોંધ લખવાના હોય, પછી જે ખરીદનાર કંપની હોય અને જે વેચનાર કંપની હોય, તો ખરીદનાર કંપનીમાં શું શું કરવાનું? તો ખરીદનાર કંપનીમાં અને વેચનાર કંપનીમાં ખરીદ કિંમતની ગણતરી સૌથી પહેલું પગથિયું, ખરીદ કિંમતની ગણતરી કરી. એના પછી જે ખરીદનાર કંપની છે ને અને જે વેચનાર કંપની છે, તો વેચનાર અને ખરીદનાર કંપની બંનેમાં આમનોંધ કરવાની. તો આપણે વેચનાર કંપનીમાં આમનોંધ જોઈ લીધી, કઈ કઈ આમનોંધ સૌથી પહેલી? તો જ્યારે માલ મિલકત નિકાલ ખાતામાં આપણે બધી મિલકતો લઈ જઈએ, બધા દેવાઓ લઈ જઈએ, એના પછી ખરીદ કિંમતની ગણતરી થાય. ખરીદ કિંમતની ગણતરી કર્યા પછી આપણી જે જૂની આપણે જે જૂની મૂડી છે એના જગ્યાએ આપણને જે નવી મૂડી મળે અને આપણી જે જૂની મૂડી છે એ આપણા શેર હોલ્ડર ખાતે જમા કરીએ, પછી શેર હોલ્ડરને આપણે નવી મૂડી અપાય એવી રીતે. તો એ બધી આમનોંધ પણ જોઈએ આપણને. તો એ ખરીદ જે આપણે કંપનીના બાહ્ય પુનર્રચનાના હિસાબો હતા એ આપણે સરસ રીતે જોયા અને આપણને સારી રીતે સમજણ પડી કે કેવી રીતે આમનોંધ કરવાની, કેવી રીતે આપણે ખાતા બનાવવાના, સમજ્યા હશો. ધન્યવાદ મિત્રો.
स्वाध्यायः परमं तपः।